કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જ છો. થઈ ગયા છે એકદમ રેડી. તો ગાડી થોડીક સાફ કરવાની છે ફટાફટ. આજે સાઈડમાં ને બધું વ્હાઈટ હે ને, એક તો બહુ મેલી થાય. પહેલાં તો ચા બનાવી લઈ, મમ્મી રસોડામાં જ લાગે. આજે આપણે ઉઠી ગયા છીએ વહેલા, 8:30 વાગ્યા છે અત્યારે. તો ફટાફટ નીકળી જશું અંજાર બાજુ. નક્કી નહીં પછી ક્યાંય નીકળવાનું હોય. બની ગઈ ચા?
થઈ ગયા હું.
ચા પાટે દઈ દે.
હમણાં જ.
તો હવે બનાવો, શું બની ગઈ? બની ગઈ.
બની તો ગઈ, પણ ભૂખું થોડીક રાખી દઉં, દૂધ રાખી દઉં.
આમ ના લે, તું ખોટું ના બોલતી હે.
ચા મને નથી બેટા, પણ સારી બનાવવું હોય ને તો થોડું થોડું નાખવું પડે બેટા.
તો એમ કહી દે કે હવે બનાવો છો મમ્મી.
હવે કઈ હજી બનાવી છે કે નહીં?
આરામ.
તો આને નહીં રહેવાનું
ચાલ, ત્યાં સુધી હું ગાડી સાફ કરી નાખું થોડીક.
આજે. બંધ.
ગાડી સાફ કરી નાખી. આવી ગઈ છે આપણી ચા, એકદમ છે રેડી.
શું કામ?
ફટાફટ પી લઈ. હે?
હા, ભરી જતી પાછી આમાં.
ભરવી હતી ને એટલે તો વેરી.
હમ. હમ. ઘણી ભરી.
સેન્ડલ લીધા ન્યુ.
હે?
સેન્ડલ લીધા નવા.
ચા.
એ પડી.
ઉરે તો પહેરવું તો એક દી કે થઈ જશે. બીજે કઈ પહેરે બીજે કઈ છે ને.
હમ.
હું લીધે મમ્મીથી.
માભોઈ.
સારા હશે.
બસ.
હું વસ્તુ તારી ખરીદવું આવતો જ થઈ.
પી લઈ. Okay mummy.
આ તો પણ પહેરવામાં બુટીને વાર થતો હશે.
હમ.
તો આ જો મસ્ત છે. આ છે ને, આ લેવું મસ્ત લેવું આવું પેલું છે એની બૂટું તૂટ્યું નહીં, ભલે તમે જૂનું થઈને પહેરતા નથી, તૂટ્યું નથી હજી બૂટું.
હા.
એની બે જોડું પડ્યું છે.
હે.
આમાંથી એવા ભરે એવી છે, કાં પહેરતા નથી. અહીંયા તો ધોવે ધોવે નવી થાય એવી છે એ બૂટું તો કાણે કામ નહીં, પહેરો નહીં તો.
હવે પહેરશું.
તૂટે નહીં ને પહેરો નહીં તો કાણે કામ નહીં.
હાલો, પીને હું નીકળું. આવી ગયા શોપે ને પાર્સલ ખોલી નાખશું.
હું જે વસ્તુ અલગ હોય ને એ જ ચોઈસ કરે. હા, એટલે એમાં એવું રહેતું.
ખોલ નાખો, થાય કામ પત્તો જલ્દી.
હા.
ઓવે, કાલ આમને એમ પડ્યો હે. બધા ખોલી નાખશું કે શેઠ?
હો ભાઈ, હમણાં જ. ખોલ નાખી.
તમારા બાલ જોઈને મને બહુ આનંદ થાય.
અત્યારે અમે અમારું વિડીયો એડિટિંગ કરી ભાઈ.
બરાબર. અચ્છા, મારા નંબર આમ નથી યાર, ફરી ફોન આવશે મને, રોજના ફોન ચાલુ થઈ જશે મારે.
વિજુભાઈના ફોન નંબર થયા વાયરલ.
હા, પર્સનલ ફોન નંબર મારો.
હા, જેને જલ્દી મને કોન્ટેક્ટ કરજો.
પર્સનલ હે એટલે એમાં રાખે છે.
તો જેને જલ્દી મળે એ કોન્ટેક્ટ કરી લેજો, ને પછી વારો નહીં આવે.
હા, નકાવારો નહીં આવે ભાઈ અત્યારે.
જલ્દી સેવ બેવ કરી લ્યો, વળી નંબર બદલી જાય.
હા, તો ફટાફટ હવે પાર્સલ ખોલી નાખીએ આપણે. શર્ટ આવ્યા છે મુંબઈથી ને તમને પછી દેખાડીએ આ બધું સ્ટોક. પહેલાં તો જગ્યા કરવી પડશે, ક્યાંય જગ્યા નથી માલ રાખવાની. દુકાન થોડી નાની પડે એને.
હા, બીજી લેવાનું વિચારે બીજું ભાઈ.
હા, દુકાન થોડીક નાની પડે. તમે કાંઈક થોડાક રોકાણ બોકાણ કરો તો બીજી કરીએ આપણે.
આવો કાલે જ નવી ક્યાંક જોઈ આવી લ્યો.
પહેલાં તો અહીંયા ક્યાંક સેટિંગ કરીએ હોય માલ રાખવા માટે, નકર સમાશે નહીં. પછી ભાઈ કરો કરો કાંઈક
જોઈએ, હાલો ક્યાં થાય સેટિંગ આવી
જોઈએ એટલે શું કરી?
કારણ કે અહીંયા નીચે આવીએ તો અહીંયા કણે imported white and black shirt,
કામ થઈ જ જવું પડે પ્રતિકભાઈ, set કે થઈ જવો પડે.
હા
ભેગી ટ્રાઉઝર પડી છે.
હા,
અહીંયા આગળ 28થી કરીને 32ની પેન્ટ, અહીંયા 34થી 36ની પેન્ટ.
બરાબર
એક આ ખાનો છે જે થઈ શકે એમ.
એમ છે,
અને અહીંયા આગળ ડાઉન શોલ્ડર શર્ટ પડે આપણા બ્લેક, શું કે આપણે ML ના. હું આ શર્ટ પડ્યા બધાય.
બરાબર છે.
અહીંયા આગળ ફોર્મલ પેન્ટું પડી છે. હું આ 34 36ની પેન્ટું રાખેલી છે.
બધું ફૂલ પડ્યું તો આપણે ક્યાંક કરી લેશું. આ ભાઈ જોઈ શકો છો તમે, હાથમાં શું લગાડ્યું બનાવ્યું તમે?
એ ના એ ના
હે, આ સમાજ ઉપર ખરાબ અસર પાડી રહ્યા છે.
સમાજ ઉપર કલંક. હાલો ને યાર, બીજા હાલ ને ભાઈ.
આ ભાઈ ઘરાક હે, આમાં ક્યાં હાલું બોલો?
ભાઈ
ઘરાક હે, દેખાય ને તમને?
ભાઈ
આ દેખાય ને તમને?
ના આમ દેવાનું જ નહીં તો દેખાય કેમ?
વિવેકતા છે પણ હું આમે વિવેક નહીં, અમે નીકળી જાય.
હાલ હાલ.
આના તમે બાલ જોઈ શકો છો, એકદમ આમ છોકરી, છોકરી કે છપરી?
છપરી. છપરી છોકરી.
છપરી. ઓ મેં કીધું છોકરી.
એ ભાઈ જેવો ભાઈ છે થોડો.
ઓ હા,
ઈ નહીં.
તો
એક તારી શકો પહેલી વાર વિડીયામાં પહેલી વારમાં તમે અહીં કરો, ક્યાં હાલે?
ઈ ગયા બેટા, તમે વખાણ કરવાના તમારા માણા
વખાણ કરવાના આવે,
બે જીતી તો દાવાની જ ને થોડી.
પગાર હેલો દેવાનો નગા.
યાર. યાર ઇજ્જત નથી કરતા, મજા ના આવે ભાઈ.
કાલે કપાવો, કાલે બાલ કપાવો.
કપાવ નહીં તું મુआ કરવા લ્યો અહીંયા
આમ કરો.
એ હમણાં માળા તોડ નહીં તું મારા.
આ એક દી ઉડે ટુકડા તો રોજ ઉડે મારી.
સમજદાર તો હો. હા, ઘરાક પતે એટલે આજે પાર્સલ ખોલવાનું હતું મારે, બોલો.
હા ને
હવે સીઝન થઈ ગઈ ચાલુ, પાર્સલ જલ્દી.
અમારું રાખું યાર,
વાહ,
જગ્યા ના હોય તમારું ખાલી પડ્યો ફૂલ.
હાલ ને યાર, આઈ ઘણું કરતું
આ 2 મિનિટ હમણાં ભાઈ હમણાં ફ્રી થઈ જાય. તમારે આવડ થઈને હું પાર્સલ નથી ખોલતો મારા ભાઈ,
કાલ બે ભાઈ ભેગા કર.
તો હવે કાલે જ ખોલવું પડશે.
અડધો અમારો અડધો અહીંયા.
હા, કાલ ઉપર જ રાખવું પડશે હવે
અચ્છા, ખોલું જ ના હવે.
તો ભાઈ વાર
ભાઈ નથી તું તો નવરો.
આમાંનું ઘરે યાર મોલે.
હકે લાવ્યું તમે
અચ્છા,
હવે ના, અમાર કામ હે.
વધાવ નાખી દુકાન આવડી વેલી
આહો.
આઈ દાવત
શ્રીજી થઈ ગઈ છે બંધ મિત્ર, હવે કોઈ આજથી આવતા નહીં.
એ
હાલી હાલે હાલ, હમણાં થોડી વારમાં આપણે નીકળીએ, જલ્દી ઘરે જઈએ, ભાગીએ.
ચાલ, અમે વાત નહીં જોઈ.
ઘરે ભાગશે તો હોન્ડા પાછો આપણે દેવો પડશે ને ભાઈ, પેટ્રોલ પુરાતો છે નહીં પાછા.
પેટ્રોલ ચોર છે.
પેટ્રોલ પુરાવો તો કામ હે દર યાદ નહીં.
કામ શું હે તમારે? ભલે હાલો. ફાઇનલી આજે આવી ગયા છીએ વહેલા.
આજે થોડોક દિવસ આજ જોયો જો તે અહીંયા ને કોઈ દી અહીંયા દિવસનું ના આવ.
દિવસ જોઈ શકો તમે. એ આ
<laughs> આજે નવી રીત કાઢી ભાઈ, દિવસનું પહોંચી આવ્યું કેમ ક્યાં ગયો તો?
હા, એટલે એમાં એવું હતું કે બનાવીને જાઉં તો વહેલું. એ કે મને કાંઈક ઘરે કામ હે, તો એ કે હાલ.
હા, બરોબર.
પછી આવતા હતા મારા ભેગા અને રસ્તામાં એને ગામ વાળો કોક મળી ગયો ગાડી વાળો.
હું ભેગા લે ગયો
પછી એ ઉતરી ગયા તો મેં કીધું હવે પાછો શું જાય, હવે ઘરે ચાલ્યો જાઉં.
તે મેલવા જ આવતો તો હે.
એટલે એવું થયું. એને જાઉં તો ઘરે કામ હતું કાંઈક, તો મેં અહીંયાથી હાલે પછી ના, એ પછી હોન્ડા મોંડા લઈ ગયા કાંક.
હા, તો ગાડીથી જાત હે હું અહીંયાથી હાલે. હા, હારો થયો ને મિલ્યો કોક મલું ગયો તે હાલે ગયો.
હા, એ વચ્ચેથી ઉતરી ગયા ને એમાં ચડી ગયા ને હું આવી ગયો પછી ઘરે.
લે આવી ગયો. હમણાં અમે નહોતો કીધું તું, 4-5 દી થયા હમણાં નહોતો મળતો.
હા, હવે શું કરશું? વહેલો આવી ગયો તો
શું હવે ચાય બનાવી પછી ખાવાનું ખાવાનું થોડોક ખાતો જાવ, ચાંદથી ચાય ઘણી થવું જાય ને એટલે ખાવાનું.
ચાય બનાવ સારા. તું સારું બનાવી દીધું.
ટિફિન કે પાછું એક નહોતો દુકાન
કોણ? હું તો કીધું હતું શૂટિંગમાં ગયો તો.
એટલે ટિફિન મને પાછું ઓલો એને ન ખા
એને ખાધું નથી. કેના ભેગો પાછો લે?
બાપા ગાતા છે આજ.
ઓવે નહીં, બરાબર. માં
અને કાકડા વાકડા હશે તો મજા નહીં કરતા શાક.
હા, એને અહીંયા કાકડા છે, ઠંડુ બંડુ પીધું હશે કાંક એટલે. તો ચાય બનાવ લે ફટાફટ સારામાં.
ઓકે.
37,
આ છે જાયફળ મસાલો આવે એક ટાઈપનો,
37, 40, 40,
મોંઘો આવે. આ એક ખાલી 10નો, 10 રૂપિયાનો એક.
45, 45, 50, 50,
વાહ રે વાહ, સરસ મજાની ચા. આ દીમ આજે મસ્ત હે નથી, જોરદાર દિવસ છે. અને આજે જ હું ઘરે આવી ગયો. બોલ કે રોજે આવવું જોઈએ?
શું રોજ આવું જોઈએ અત્યારે આ વરહારાનો તો સિઝન
હા, આજ તો સારું. હા,
સાંજ તો આવી જ હોય ને, સરસ મજાની સાંજ. સાંજ સવાર સરસ મજાનું હોય.
હું પી લઉં ને હર વખતે મારી ચા ઢોરાય. કાલ પર ઢોરાણી, કાલ કાકાનું એવું માસીને ઘરે ગાદલા ઉપર ઢોરાણી.
માસી ઘરે પીવી હોય છે.
હા, જમવાનું બનતું હતું એટલે મારા રવિભાઈ આવી ગયા કે હું આ બધે મીટિંગ ભરી ગયા તો મીટિંગમાં જવાનું છે. મીટિંગમાં કાંક હવે ક્રિકેટ બ્રિકેટનું શું રમાડવાનું હોય, કાંઈ વિચાર કરે કે શું?
વાત ચાલુ હોય.
ઇન્ટર લાખ ખબરનું
ઇન્ટરલા ખબર.
એટલે હજી આપણી કાંઈ વાત નથી થઈ. હું પહેલાંથી પોલીસ દઈશ તો વળી મને મારા ઉપર આવશે બધું. એના કરતાં આપણે મિટિંગમાં જઈએ, શું ચર્ચા થાય હમણાં કઈ પછી આવીને ખાશું. હવે
બનાવો.
એક પેકેટ ઘણું ભાઈ, 13 બોલ આવે, 13 બોલ ઘણા.
આને ભાઈ
બે પેકેટ લઉં.
જો ભાઈ, પેલા આ લોકો કોઈ આયોજન નથી કર્યા. મેં લાખાબાદમાં 5 આયોજન કરેલા. પેલા પોસ્ટર બહાર પે, પછી ભાઈ પછી સ્પોન્સર ગોતાય.
બરાબર.
પેલા પોસ્ટર બહાર પે, પછી સ્પોન્સર ગોતાય. હરેક જગ્યાએ તું જોવું લે.
ઓહો લાલજીભાઈ, ગામના બધા સ્વયંસેવકો થઈ ગયા છે ભેગા.
યુવા યુવા ક્રિકેટના.
એકતા એકતા ના થાય પેલા.
બે રાખો.
એક ના થાય બોલ ના એક આપણે થવું.
આ ભણતો.
પેલા રનમાં નવો બોલ ખપે હરેક ઇનિંગમાં.
ત્રે તો આરામથી કપુયા ના કપુયા ત્રે લઉ લ્યો.
મનોજ કહે છે એમ થશે ભાઈ.
મનોજ આપણું મેન છે.
છેલ્લા ચાર રવિવાર નથી આવતો.
મારે ભાઈ પૈસા
લગન પછી ખોઈ ગયો, લગન.
લગન વાહે ખોવાઈ ગયો હે, લગન વાહે ખોવાઈ ગયો હે.
લગનમાં તો વીજ લાઈ હરખતા આવો તો થોડા કાઢ. જવાબદારી વાળો માણસ છે લગન આવી ગયા ભાઈ. લગન થાય એટલે જવાબદારી આવી જાય.
રવિ ની ભલે હાલ.
હા ભાઈ, મારો ગુરુ હો ભાઈ.
બરાબર.
ગુરુ જરા કેમેરો કરો ભાઈ, ગુરુને બતાવો તમે.
ઓ બચ્ચા શર્મા જાય.
એ ગુરુ આપણા.
શું કરો છો મમ્મી આ બધું?
લુગડા તમે વીખું રાખતા હો.
ઓ,
બધા ખાવલે લાલમાં તૈયાર થયેલ ખાવાનું.
હા, આ કપડા આવડા બધા અડધા તો
અડધા હજી
વાડી વાળાને દઈ દે, ના પહેરતા હોય ને.
ઓ આખો પિંજરો તો ભર્યો, તો આમાંથી હજી કાઢવાનો છે.
તારે બધા ગભા હાચવા.
પહેરવા ન પહેરવું હોય ઈ લઉં જાય.
ન પહેરવો નહીં દઈ, એને પહેરવા થાય રે ને આપણે અહીંયા હડે હરે ટૂંકા થઈ ગયા હોય ને એવો.
આ તમારે લવું જ આવતા રોજ રોજ કોણ ઈ કેટલા પે તો આ ટી શર્ટ કા રાતના પહેરે.
મને મજા આવે.
પછી ઈ વધતા જાય, હું કહું ઉડે પે આવે છે પહેરવા.
અત્યારે મારી પાસે એક નવી જોડી નથી, બધા રેગ્યુલર જ કાઢ નાખે.
આ બધા આવા આવા.
નવો કવર લીધો છે મિત્રો, જોજો થોડુંક. હું તમને કંઈ ન બતાવતો હતો પણ મારે કહેવું પડશે કે તો તમે જોશો કે મેં નવો કવર લીધો એક વર્ષ પછી. હા, અને તું કહેશો હું ખર્ચા બહુ કરું, આ કવર મેં એક વર્ષ પછી લીધો.
ખર્ચા તો નથી કરતો, ઈંજ જ જાતા.
ઇંજે જ ક્યાં હતા?
ખર્ચા કી નથી કરતો તું માં.
સારામાં મીટિંગ ભરાણી હતી તો આવતા રવિવારે ઇન્ટર લાખા પર ક્રિકેટનું આયોજન કર્યું છે આપણે.
એટલે કરવા રવિ?
હા.
હું આવતા?
હા, આવતા શનિ, શનિ નહીં પણ રવિવારે. હા, આવતા રવિવારે છે ઇન્ટર લાખા પર. ઓનલી લાખા પરના જ પ્લેયરો રમશે. એમાં આપણું નામ કેપ્ટનમાં આવ્યું છે.
વાહ વાહ.
વાહ વાહ.
કેપ્ટન બની છે.
કેપ્ટન તો હું હર વખતે હું જ જઈ રમાઈ હતી.
તું બની.
હા, સ્પોન્સર થયા છીએ આપણે ટી શર્ટના. ટી શર્ટ આપણા તરફથી આપવાના છે. Google the fashion gallery.
બરાબર હોય એને કેપ્ટન બનાવ, ખર્ચો કરવો.
ના ના.
તો
બધા હે. હવે ફૂલ થાકી ગયા છીએ ને આવે છે બહુ નીંદર, તો ફટાફટ આપણે સૂઈ જઈએ. આંખ ખુલતી નથી હવે તો. Vlog કરી દઈએ અહીંયા પૂરો. જો Vlog જોવાની મજા આવી હોય તો લાઈક, શેર, કમેન્ટ કરી નાખજો. ચેનલ સબસ્ક્રાઈબ નહીં કર્યું તો ફટાફટ કરતા આવો. જય શ્રી રામ.